સોનગરા ચૌહાણ પરિવારના હરખના તેડા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર પાસે આવેલ વડબાર ખાતે ઠાકોર સમાજનો સોનગરા ચૌહાણ પરિવારના વડબાર ગામ વિકાસ સમિતિ અને વડબાર ગામના સમસ્ત પરિવાર દ્વારા આયોજિત 32મા સમૂહ લગ્ન મહોત્સવનું ખૂબ જ ધામધૂમપૂર્વક આયોજન કરાયું. આ સમૂહ લગ્નમાં ઠાકોર સમાજના 18 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નની અંદર પૂર્વ સાંસદ નટુજી સહિત એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ, રાજુભાઈ મોદી, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, ગેમરજી ઠાકોર, પ્રમુખ કલાજી ઠાકોર સહિત મહેન્દ્રસિંહ, મંત્રી દિનેશજી ઠાકોર, નરેશ ભુવાજી તેમજ બાબુજી ઠાકોર, રાજકીય અને સામાજિક આગેવાનો નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે હાજર રહ્યા હતા. પૂર્વ સાંસદ નટુજીએ જણાવ્યું કે સમાજમાં દરેક યુવાનોએ વ્યસનોથી દૂર રહીને સમાજને આગળ લાવવો જોઈએ. સાથે સાથે સમૂહ લગ્નમાં લાભ લઈને સમાજમાં થતા કુરિવાજોથી બચવું જોઈએ એવી એમને અપીલ કરી હતી. આ સાથે મંત્રી દિનેશજી ઠાકોરે મંગળસૂત્ર ભેટ આપીને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નની અંદર કાનાજી ઠાકોર વડબાર, હસમુખજી ઠાકોર સહિત વડબાર ગામના દરેક યુવાનોએ સ્વયંસેવક તરીકે સેવા આપી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો. સાથે સાથે આવી ગરમીમાં પણ કોઈ પણ આવેલ મહેમાનોને તકલીફ ના પડે તેનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું હતું. સમૂહ લગ્નનું આયોજન ખૂબ જ સફળ રહ્યું હતું.